તો સુરતમાં પ્રધાનમંત્રીની જનસભામાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. પીએમ મોદીએ ઓમ ચૌધરીના પેઇન્ટિંગ પર ઓટોગ્રાફ આપ્યો. ઓમ ચૌધરીએ બનાવ્યું હતું પીએમ મોદી અને તેમના માતાનું પેઇન્ટિંગ. જનસભામાં ભાવુક થઈ ગયેલા ઓમ પર પીએમની નજર પડી હતી. પીએમએ કાફલો રોકાવી પેઇન્ટિંગ પર ઓટોગ્રાફ આપ્યો હતો. તો ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સુરતમાં પ્રધાનમંત્રીની જનસભામાં ભાવુક દ્રશ્યો સામે આવ્યા હતા. પીએમ મોદીએ ઓમ ચૌધરીના પેઇન્ટિંગ પર ઓટોગ્રાફ આપ્યો હતો. ઓમ ચૌધરીએ પીએમ મોદી અને તેમના માતાનું પેઇન્ટિંગ બનાવ્યું હતું. જનસભામાં ભાવુક થઈ ગયેલા ઓમ પર પીએમની નજર પડી હતી. પીએમએ કાફલો રોકાવી અને પેઇન્ટિંગ પર ઓટોગ્રાફ આપ્યો હતો. તો ભાવુક દ્રશ્યો, જનસભામાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
પ્રધાનમંત્રી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે ગત રોજ લિંબાયતના નીલગિરી ખાતે તેમણે એક ભવ્ય સભા યોજી હતી અને જ્યારે તેઓ ખુલ્લી જીપમાં ડોમની અંદર પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન એક યુવક જે છે હીરાબા સાથે જે મોદીનો જે છે પેન્ટિંગ લઈને ઊભો હતો, તે દરમિયાન યુવક જે છે રડતા દેખાયો હતો અને તે દરમિયાન જ પ્રધાનમંત્રીએ પોતાનો કાફિલો રોક્યો હતો અને યુવક પાસેથી પેન્ટિંગ લઈને સહી કરી હતી. સીધા હું તમને દ્રશ્ય બતાવીશ. આજ એક યુવક છે જેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે અને આ એ પેન્ટિંગ છે જે પોતે એક ડોમમાં લાખો લોકોની વચ્ચે જે છે આ પેન્ટિંગ લઈને ઊભો હતો અને તે દરમિયાન જ પ્રધાનમંત્રીએ કાફેલો રોકીને પેન્ટિંગ લીધી હતી અને ઓમનું નામ પૂછ્યું, તે બાદ જ પ્રિય ઓમ અભિનંદન નરેન્દ્ર મોદી 7/3/2025 એટલે ગત રોજની આ તારીખ જે લખવામાં આવી હતી. ઓમ છે એનો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ચર્ચામાં આવ્યો છે. સીધા ઓમ જોડેથી આપણે જાણીશું. ઓમ, રડવાની જરૂર પડી અને પેન્ટિંગ લઈને ઊભો, લાખો લોકોની વચ્ચે મોદીએ તમારી પેન્ટિંગને સ્વીકારીને સહી કરી, શું કહેશો?
ઘણું ખુશ છું આજે અને કાલે પણ 2 દિવસથી કે મોદીજીએ મારા માટે કાફિલો રોક્યો અને સાઇન કરી. હું થોડું ભાવુક થઈ ગયેલો. જ્યારે વળાંક મારતા હતા મોદીજી, એટલે ટર્ન મારતા હતા ત્યારે ફર્સ્ટ ટાઈમ, એટલે મેં એકદમ નજીકથી ફર્સ્ટ ટાઈમ એટલું નજીકથી જોયું. પહેલાં તો ફોટો અને આ બધું મીડિયામાં જ જોતો હતો, પણ જ્યારે ફર્સ્ટ ટાઈમ જોયું તો હું થોડુંક ભાવુક, વધારે જ ભાવુક થઈ ગયો. મારા આંખમાંથી આંસુની નિરંતર ધારા વહેતી ગઈ અને પછી સાઇન એટલે નામ પૂછ્યું મારું અને સાઇન કરી એમ.
તમે વિચાર કર્યો હતો કે લાખો લોકોની વચ્ચે તમને બોલાવશે ખરા?
આ વખતે મારો પ્રબળ વિચાર હતો કે થવાનું જ છે આ વખતે. એકદમ આ જ પ્રબળ વિચારથી ગયેલો. મારી મમ્મીનો પણ આશીર્વાદ હતો. મારી મમ્મી સવારમાં કહેતી હતી કે બેટા, તું આજે વાયરલ થઈ જવાનો છે એમ. કોઈને કીધું નહોતું, ખાલી મમ્મીને જ ખબર હતી આ વસ્તુ અને મારો ફ્રેન્ડ હતો એ મારી હારે હતો. બસ આ ત્રણ ચાર જણાને જ ખબર હતી. અને પછી ઘણી એટલે આ થઈ ગયું, આ સારું સારું.
તમે પેન્ટિંગ બનાવી છે, વિશેષ હીરાબા અને મોદીજીને દર્શાવ્યા છે, હેતુ શું એની પાછળ?
એનો હેતુ એ છે કે મોદીજી આજ પણ ઘડેલા છે કે એમના અંદર સંસ્કારોનું જે સિંચન છે એ હીરાબાનું છે. એમની મેં ઘણી ડોક્યુમેન્ટરી પણ જોઈ છે કે કેવી રીતે મોદીજીને ભણાવતા, ઘડાવતા, સંસ્કારો આપતા. એટલે જ આજે આપણા ભારતના જે પ્રધાનમંત્રી છે એ પ્રબળ છે અને